જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે Swift Dzire ગાડી જોઈ રહ્યા છો, આ Swift Dzire ગાડી વેચી દેવાની છે. 2013નું મોડલ ને ચોથો મહિનો છે, ગાડી વેચી દેવાની છે. Swift Dzire VDI version diesel વેરિયન્ટમાં ગાડી, આ ગાડી વેચી દેવાની છે. વન ઓનર ગાડી, સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. સેલેક્ટેડ નંબર 0020 નંબર છે ગાડીના. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. આ Swift Dzire વેચી દેવાની છે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો Swift Dzire ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. 97279વાળા તે આ ભાઈના નંબર છે. તમે તેમનો કોન્ટેક કરીને વધુ માહિતી મેળવી શકો છો. ગાડીવાળા ભાઈના નંબર તમને વિડીયોના નીચે જ મળી રહેશે. 2013નું મોડલ, ડીઝલ વેરિયન્ટ ગાડી, એન્જિન પાવરફુલ છે. ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે કે ગાડીમાં ક્યાંય કાટ કે સડો પણ નથી. એકદમ સાચવેલી ગાડી છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. વન ઓનર ગાડી છે. વિડીયોના નીચે તમને ગાડીના માલિકના નંબર મળી રહેશે. ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો કિંમત 3,75,000 રાખેલી છે. કિંમતમાં નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે, થોડો ઘણો ફેરફાર થઈ જશે. જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર કુકાવાવ જોવા મળી રહેશે. પટેલ ઓટો કારમાં કુકાવાવ તમને ગાડી જોવા મળશે રૂબરૂમાં. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે ત્યાં રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. ત્યાં જઈ તમે ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી તમે આ Swift Dzire ખરીદી શકો છો. એકદમ છાછવેલી ગાડી, ચોખ્ખી ગાડી, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. મિત્રો, તમારે જો રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય ને તો તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું, કારણ કે ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે બધી વિગતો મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.